કોંગ્રેસ નેતાઓના ભાજપમાં જવા મામલે કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીની પ્રતિક્રિયા સામે આવી છે. અર્જુનભાઈનો જન્મ ન હતો થયો ત્યારથી કોંગ્રેસ છે. કોંગ્રેસ છોડીને અર્જુનભાઈ ખૂબ નાના માણસ બની ગયા. ભગવાન અર્જુનભાઈનું ભલું કરે. કોંગ્રેસ માટે 3 ગાંધીએ પોતાનું બલિદાન આપી દીધું. આ લોકસભાના ચમત્કારિક પરિણામો આવશે તેવો દાવો પણ કર્યો.
એમનો જન્મ નહોતો થયો એ પહેલાં 1885થી આ પક્ષ શરૂ થયો છે. આ દેશની સૌથી જૂની પાર્ટી, સૌથી મોટી પાર્ટી, સૌથી લોકસેવાની પાર્ટી, લોકોના દુઃખ દર્દ જાણનારી પાર્ટી, આ દેશમાં જેલોમાં જઈ બલિદાન અને ત્યાગ આપી આઝાદી અપાવનારી પાર્ટી, જે પાર્ટીના 3 ગાંધીઓએ પોતાના જાતનું સમર્પિત કરી દીધી, બલિદાન આપી દીધું, મહાત્મા ગાંધી, રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી, જેના દ્વારા બનેલી પાર્ટી. મને લાગે છે બહુ નાના માણસ બની ગયા કોંગ્રેસ છોડ્યા પછી. જે ગાંધીજી ગાંધીઓને માટે આવી વાત કરે કે નાની પાર્ટી અને ગુંગળામણ થાય એવી પાર્ટી, 1885થી જે પાર્ટી, તમે કદાચ ભાજપના નેતાઓને પૂછશો તો એવું નહીં કે કોંગ્રેસ નાની. હા, હાર જીતની વાત જુદી છે. અત્યારે અમે 17 જીત્યા હતા, એમાંથી આ 2-3 જણા જતા રહ્યા, 14 રહ્યા, પણ એમને એ કલ્પનાને ખબર નથી કે આ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના 1.5 સંસદ સભ્યો હતા. એક મહેસાણાથી જીત્યા હતા લોકસભામાં અને બીજા આંધ્રના તેલુગુ દેશમના ટેકાથી જીત્યા હતા. એ દોઢ જીતેલી પાર્ટીને શું માટે શું કહેવું એ હવે આ બધા નેતાઓને જ આ પ્રશ્ન પૂછજો તમે. શું મોંઘવારીનો જવાબ છે એમની પાસે? શું બેરોજગારીનો જવાબ છે એની પાસે? ભ્રષ્ટાચારનો શું જવાબ છે એમની પાસે? ખેડૂતોને ટેકાના ભાવ આપવાની બાબતમાં શું જવાબ છે એમની પાસે? જે પ્રકારે પેપરો ફૂટી જાય છે એનાથી માંડીને જે પ્રશ્નો ઊભા થાય છે, શું જવાબ છે એમની પાસે? આ ગુજરાતને અને દેશને ધીમે ધીમે એ પાયમાલ કરી રહ્યા છે. આ દેશની સંપત્તિ જે કોંગ્રેસે ઊભી કરી, જ્યાં ટાંકણી પણ બનતી નહોતી, 1000 કરોડની મૂડી સાથે ઊભો થયેલો ભારત દેશ, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ, બાબા સાહેબ આંબેડકર, નેતાજી સુભાષચંદ્ર બોઝ, એમણે ધીમે ધીમે વિશ્વની શક્તિશાળી દેશ તરીકે લાવીને મૂક્યા. એ દેશ માટે આડી અવળી વાત કરનારા લોકો, તમે ગામડામાં જઈને પૂછો અહીંયા જ, આ શાળા કોણે બનાવી? તો કે સરકારે બનાવી. આ પંચાયત ઘર કોણે બનાવ્યું? તો કે સરકારે બનાવ્યું. દવાખાનું કોણે બનાવ્યું? સરકારે બનાવ્યું. રોડ કોણે બનાવ્યો? સરકારે બનાવ્યો. પાણીની ટાંકી કોણે બનાવી? સરકારે બનાવી. કોંગ્રેસે પ્રજાને મિલકતો બનાવી વસાવીને માલિક બનાવ્યા હતા. આ તો ઓએનજીસી વેચી દો, રેલવે વેચી દો, એરપોર્ટ વેચી દો, વેચી વેચીને ભાડુઆત બનાવવા નીકળેલા લોકો છે.